તો શું કીધું ભૂગતા તે પછી તો આ તા તું કટકો ચેમ રહી ગયો આવડો વેચ કરીને?
હું નાનો હતો તે દોડી ઉપાડીને દાડો દબણ્યો મકોડા
મકોડા એમ ચેવડા મકોડા છે તારે?
મકોડા તો આવડા નાના તો હવે સોના સોના લા હવે રાજી તમે ક્યાં ભાળવા આવો છો કે કોણે કર્યો?
હવે તું ભલે ગમે ઈ કરતો હોય પણ તારા છોકરાનો ક વખાણ તો ના કરે, પણ એ થોડાક અમારા દેવાન કે આવીને તોય અમે કો કો કહીને, પણ તું ચા મોઢામાંથી મગનું નામ મરી પાડે છે કે મારે ઉકેડાય અત્યારે ઉપેડવા પડે નહીં, તો પછી અમે થોડોક ઠપકો જ્યાં ઘરે આવી.
પણ છોકરા ફોન થી ઓછા આવે તાર ને ફોનમાં ઓલો વગર બટણિયા વાળો ફોન ને શીખર શું ઠાર્યો બાપનો, તે આખો દાડો ગોદાય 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 કરે છે.
તો ટીચરન પણ લઈ જાય ને એક દાડો રાચી બધા ઓછા હોય તો થેલીમાં આમ ભેળો કરીને ગોટો વાળીને નોચક પર સુલામાં ઈ હે માય શું આવતું હોય શી ખબર, આપણને ખોટો ટેમ બરબાદ કરતા હોય તો બે બે લબુસામ ના મેલા જાય જાય ને બાપનું કીધું ના કરે તો વસ્તાર શું કોમનો? અને વહુ તો ચીડી રીચી રીચી આવે પછી છોકરાને આપણા ગીતામાં રાખવા પડે ને. આછી પણ આવડી ઉંમરે પોટલા તું ઉપાડે તો આ એક બે મકોડું વજ્યું છે એ હવારે જાતો રહી છે મોહણી આમ લઈ જાય ને બાળીને તારું હુપડું કરશી પૂરું પૂરું બે દાડાની શીશડી ખાશી વરી રામ નામ સત્ય કરીને જલસા કરશી નહીં તો ભૂચી તારા છોકરા મરશે. તારા છોકરાનો કોક વિચાર ને થોડુંક સારું કરી અહીંયા જઈને કે છોકરાને તો કા ખમજે ને કે ઠીચરો તો કાલ પ્રાણ સુલામાં
સુલામ તો ગાલવા જતા ને હવારા વેલા ઉઠીને ફોન ને હોદે કેટલી ઘડા ફોન જો હવારા વાળા તો તો ઘર ઊભું કરે.
ઘર ઊભું કરે એમ થોડું ને હેડે. એક દાડો તું એક ફોન ફૂડ પૂરો લઈને ચોક પસાડીને તો તારે બીજે વટે તને ભાળશી નો સકરિયું લેશી ફોન બીજા હતાડીને તારે કોમ માન બીજે એક ઓટો ધમકી આલ દેવાની, જો કોમ બગાડીને ફોન જોયો છે તો શું તમે સમજો છો એમ વોર્નિંગ આલ દેવાની છોકરાને ને પોતરાને બધાને. પોતરા તો હવે અત્યારે ભણવાનો સમય એટલે ભણતા હોય એટલે અહીંયા તો થોડાક ટીપી ટીપીને ભણાવવાનો, પણ છોકરા ક્યાં ભણે? તારા છોકરા છે ઈ બે ત્રણ છોકરાને વોર્નિંગ આલી દેવાની ચોખા શુદ્ધ ગુજરાતી શબ્દોમાં કે જો ઘણો ફોન વગર વેતનો જોયો તો મારે આ વગર બટણિયાના ડબલોને મેળ આવશે નહીં ભાઈ, એટલે સુલામ ઘાલશું રા તો તારે ભાદરો દૂર ન થાય કે નકે લેદે રોડવું તો ચીડી થા હરબડાવીને તો કો તો ઘોડો ઘોડો મને કે તારે તો ગળે ગાળિયા છે.
આ ફોન તો આટલા ઢગલો ભરીને પડ્યા છે, હવે કેટલા હળગાવા?
ઈ મફત ના આવે. ઈ અમારે ઘરે ઈ રહ્યા બે ત્રણ ચીડ છોકરા કેતા હતા કે આ બા એસી હજાર નો આ પચાસ હજાર નો, એટલે એકને ખાલી તું ખાલી થોડીક આવડી રાય લાય તોય નહીં લાવે વળી ઈ આડો ફોન ચાય.
એક ઓટો તો કરી દઉં મારા શિખર ચાથી હમું કરાઈને આવ્યો સો રૂપિયાનું.
ઈ ઉપર ઉપર્યું ફોડ્યું છે આમ એને ત્રણ ચાર આવે પાછા આમ ઉપર ઉપર કાસિયા જેવા આવે. એને થોડોક આમ છીતે કરીને ટપકાવાનો મોયલી વળેથી તો ઈ મોયલી વાળાના પૈસા ઘણા થાય. હવે તારે જોવાનું છે બધું, શું કરવું શું ના કરવું.
અલ્યા હવે હવે ખબર પડી કે ફોન ઉપર ચાર ચાર ઓલા કાસિયા આવે. હવે મને તો ક્યાં ખબર હતી, મેં થોડોક પછાડ્યો તો. હવે એમ જ કરવું પડશે, ચાલે સીધે સીધે ઠોરવું પડશે.
હા, સીતો એક ઓટો એક ઓટો ખુશ તું મારો અખતરો એક ઓટો મજાવીને જોઈ, જો તારે બાદરે માર્ગે ના આવે તો મારું નામ દવેરો નહીં.
હવે પેલા એ ઠોચ્યું તું ધાર બેટા, બે દાડા તો મારા કને આયા જ નતા, બીકમાં થોડા થોડા રહ્યા હતા. હવે એમ જ કરવું પડશે.
હવે તારે સીધું સીધું ઠોરવાનું લે, એકા બીડી પીપરી ના ખતરો હોય તો તને કોઈ વાંધો નહીં આવે. હું બેઠો તો તાર તારે તો હોય તો મને થોડો હાજરો છોકરો કેવા મેલ દે.
પણ તું આ માથી મોટા ચાલ આવું.
ના ના, હું બેઠો તાર ચીડી હું બેઠો, તું મોરી ને હું ચીડી, હું તારો મોટા ભાઈ જેવો કેવરું એમ તો હું ટેકે ટેકે આવીશ તને, તને કોઈ વાંધો નહીં આ બાજુ. તું એકોટો અખતરો જોઈ.
હા તું પછી મારે ચીડે ચીડે આવશે ને પાછો, ના આવ્યો તો મારે ઉપાધિ કરશે.
ના ના, તારે કોઈ ઉપાધિ ન થાય. તો મારી મેં આવો એક ઓટો અખતરો કર્યો તો બેટાને વીસ હજાર ના ફોન ના જૂતો દેવરાયો તે મને તો ભાળે ને મોતર છૂટે છે તે ધોળે નાડાવણો આમ જાય ગાવડા લઈને ભેંસો લઈને કોઈ શું કરીને સપે સપ થઈ જાય. હરામ ચાય ટંકુરી નો ટો વાગવાય, ફોન ની રીંગ ના વાગે હું બેઠો એટલી ઘડી એવી મારી ધાક છે ઘરમાં તો.
હવે તો હવે ઈ લીધે કોઈ છૂટકો નથી, હવે એવું જ કરવું પડશે મારે.
તારે તો અધરી ઘરનો આમ ધંધો કરાવવો હોય તો આ અખતરો કરવો પડશે. બાકી આ ફોન ડ ગોલા ડ બટનિયા વગરનો તો ઘરનો સત્યાનાશ વાળી નાખી.
આ હું તમારા ઘરે ને આખા ગામમાં છે મારે હવે ઈ કરવું.
આખા ગામનું આપણે નથી જોવાનું, આપણે આપણા ઘરમાં શું હેડે એનું શું પડે પેલું. આપણા ઘરમાં કોઈ સારું ન હોય તો ગામમાં તો ગમે હેડતું હોય તો બધા કરે એમ કરવા જા તો તો આપણે નર્તન થો બરાબર. તું અત્યારે ઉપાડે રાતે ચાર વાગે ઉઠીને પોડલા, અમે તો એ સવારના છ વાગે સા થાય તાર સીધો ઉઠાડે કે બા સા થઈ ગયો છે, સાનો ઘોટડો બરોબરો તાર ઊભા થઈને થોડો દાંતણ પાણી કરીને સા પીવાનો હોય ભાદરો ઈ ગારા ફારામ થવાનો હવારના આપણો કામ નહીં. કોક સુધારો ઘરમાં લાયો ને કોક મોબાઈલ ની બીક અમે વતાડલ રાશી.
હવે કાલે દાડો ઉગો એટલે હવે કાલે તો પાર મેલું ફોન નો, હવે ફોડવો જ પડશે, બાકી કોઈ બીજું કોઈ છે જ નહીં.
સ્ટાર્ટ.
હવારે તો ઓલ્યા ભેળો રે નકર બેગ મકોડા રે રહ્યા છે એ ભગાવશે બ્રા.
એટલે તારા ઘરમાં તો મારાથી આવીને કઈ કેવરાય નહીં ને કે મને હેડ તો તારા ઘરના બધા કતરાશી બધે, એટલે તારા તારા રીતે જોવાનું. મારી તો ઈચ્છા છે કે ટૂટા થોડાક બેક મુકડા વચ્ચે પાગે પર મુવો કર્મ ભમરાળો છે તો તો આડો નડે. એટલે તારે છે ને ઈ તારા ઘરનું તારે જોવાનું, પણ કોઈ થાય તો મને હાથ કર દે ટવકો હમણાં તો હું તને બે શબ્દો ઘરે આવીને તારા વતી ના કહીશ. બાકી ડાયરેક્ટ ડાયરેક્ટ તો હું તારા ભેળો આવીને જો વઢડાવું તો તારા ઘરના મન સોટો સાપ આવે હેડ તો ઈ કદી બોલાવે નહીં, હું ખારો પડું ને. એટલે તારે બધું તારે જોવાનું છે. હવે તું કો પોટલા ઉપાડી દા એમને અને નકે તારા છોકરાનું ભવિષ્ય તારા હાથમાં છે, જમ કરે એમ કરવા દે, બીજું તો શું. હું તો આ એ ગયો.
બીડી પીતા તો બીજું કોઈ નહીં.
બીડી તો મેં બે વાય બેઠા બેઠા પીધી છે, પણ લે તું કે છે તો એ કદી પીવું પ્રિયા. બીડા હવે તાર દુકાન વાળા કમાણી કરે છે તે મોય પછી આવતી એવી વીસ આવે ને એમાંથી એ પોંચ તો ખરાબ આવે ને આવું બધું કરીને કમાય કુડકાવડ બાપડા ઈ અને ઘર આ બીડા ઉપર અડતું હોય એટલે આપણે પીએ ને કે આપણને કઈ પીવાનો એવો શોખીન નથી પાછો. આ તો દુકાન વાળાનું ઘર એ ગયું જાય એટલે આ એક એક ગળી લ્યો તો અહીંયા પાંચ રૂપિયા બિચારાને મળે.
આપણે ખાલી હોમે ટાઈમ પાસ હારું પીએ ને આપણું કોઈ ભલાઈ નહીં.
ના પીવરાય ટાઈમ પાસ હારું ગતુંય નહીં પીવાની, આનાથી છે ને ભોંડામાં ભોડું કેન્સર થાય. ઓય કને ફોડો પડ્યા તા ઓલાને તે પછી ઓય કને કોઈ મેળ પડ્યો નહીં એટલું બધું કાપીને બહાર કાઢ્યું ને દવાખાને જ્યાં ને પછી ઈ ખીચડી ખવારે જ્યાં પૂરું કર્યું એમાં ને એમાં. એટલે આ ઘણી ના પીવરાય, હું પીવું ઈ રેડી છે. તારે તને શોખ ના હોય તો ડલી કરી દે, તો હું તો આવી સલાહ આલું.
હું તો પણ હવે ઘણી લોબી પીતો નથી, દાડાની બે ચાર પીવું, વધારે નહીં પીતો.
પીવી તો પી જાણવી, નકે ગતુંય પીવી જ નહીં. તું આ ખોટા ડફોડામાં પેશ મત, મારી વાત માન. તું આ હું પીવું છું ઈ રેડી છે, તારે પીવાનું લાયક નથી.
મારે હવે થોડી ઘણી ખાલી હવે ધીમે ધીમે બંધ કરવી પડશે એના.
આનું શું થાય છે? તું પી તો મમ્મો તો એ આ પછી લાવું છું એવી બે તું પીએ પી તો હું એમ ગણીશું કે મેં બે ઓછી પીધી હતી, નકે મને શું ફેર પડે પી. મારા બાનો તો ઉડ્યો.
હાલો તું બેગ પાવે એટલે પીવું, નાકા હું ક્યાં પીવું ઘણી લાઈ.
તાર લાઈ જેરી લાય કે મારે કોમ આવશે. આઈ જેરી તો હું પીતો જ નહીં, ખોટી બગાડે અહીંયા બેઠો બેઠો. રે રે મેં પાઈ આઈ બચી ગણ દે પછી હવારી હું પાવશું હોય.
હું કરમ સંડાળ દીકરે આ લીધી લીરી.
નમસ્કાર મિત્રો, અમારા વિડિયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
જય
જય માતાજી.